નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી. રક્ષાબંધન અને શ્રાવણ માસના તહેવારો પૂર્વે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની મોટી કાર્યવાહી. વિજાપુરમાં ભેળસેળયુક્ત પનીર અને પામોલિયનનો જથ્થો સીઝ. તારીખ આઠ આઠ બે હજાર પચીસ રક્ષાબંધન અને શ્રાવણ માસના તહેવારોને ધ્યાને લઈ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મહેસાણાના ફૂડ વિભાગે ખાનગી બાતમીના આધારે આજે તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ વિજાપુર તાલુકામાં હિંમતનગર હાઈવે પર આવેલા ડિવાઇન ફૂડ આવકાર વેરહાઉસ ખાતે રેડ કરી હતી. આ વેરહાઉસના માલિક શૈલેષકુમાર કાંતિલાલ પટેલ છે. ફૂડ વિભાગની ટીમે આ રેડ દરમિયાન શંકાસ્પદ ખાદ્ય પદાર્થોની તપાસ કરી, જેમાં છસો ઓગણપચાસ કિલોગ્રામ પનીર અંદાજિત કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો રૂપિયા અને બસો આડત્રીસ કિલોગ્રામ પામોલિયન અંદાજિત બત્રીસ હજાર એકસો ત્રીસ રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આમ કુલ એક લાખ એકસઠ હજાર નવસો ત્રીસ રૂપિયાની કિંમતનો શંકાસ્પદ જથ્થો સીઝ કરાયો હતો. આ કાર્યવાહી દરમિયાન જપ્ત કરાયેલા પનીર અને પામોલિયનના નમૂનાઓનું પૃથ્થકરણ કરવા માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવશે. પરીક્ષણ અહેવાલના આધારે આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ રેડથી ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણ પર અંકુશ મૂકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી તહેવારો દરમિયાન નાગરિકોને સલામત અને ગુણવત્તાયુક્ત ખોરાક મળી રહે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓએ જણાવ્યું કે જાહેર આરોગ્યના હિતમાં આવી કાર્યવાહીઓ ચાલુ રહેશે અને ભેળસેળ કરનાર વેપારીઓ સામે કડક પગલાં લેવામાં આવશે. HBN TV news, Mehsana.